નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર બે, પ્રાણાયામ વિશે આજે માહિતી મેળવશું. વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ બે શબ્દનો બનેલો શબ્દ છે, પ્રાણ વત્તા આયામ, એટલે પ્રાણાયામ શબ્દ બનેલો છે. વિદ્યાર્થી મિત્રો, તો આપણે વાત કરશું પ્રાણાયામની. વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ એ અષ્ટાંગનો મહત્ત્વનો અંગ છે. પ્રાણાયામનો અર્થ પ્રાણ વત્તા આયામ. પ્રાણ એટલે શ્વાસને રોકવો અથવા વિસ્તારવો. અગાઉ આપણે અભ્યાસ કર્યો તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તસ્મિન સ્થિ શ્વાસ પ્રશ્વાસ યોગતે વિચ્છેદે પ્રાણાયામ. શ્વાસને પ્રશ્વાસની ગતિમાં વિચ્છેદ કરવો એ પ્રાણાયામ છે. પ્રાણાયામ એ શ્વસનનો એક યોગિક અભ્યાસ છે. પ્રાણાયામ દ્વારા અનિયમિત શ્વસન ક્રિયા અને નિયંત્રિત તથા લયબદ્ધ કરવામાં આવે છે. તેનાથી શારીરિક ઉર્જા શક્તિ પણ હકારાત્મક પ્રાપ્ત પ્રભાવ પડે છે. ઉપરાંત માનસિક અસ્થિરતા પણ દૂર થઈને એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ, રચના શક્તિ વધારવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આપણે પ્રાણાયામ ઉપરાંત માનસિક અસ્થિરતા પણ દૂર થઈ છે અને એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ, રચનાત્મક શક્તિ વધારો થાય છે. પરંતુ પ્રાણાયામ અભ્યાસ કરતાં પહેલાં સાધકને વિદ્યાર્થી માનવના શ્વસનતંત્ર વિશેનો સંપૂર્ણ ખ્યાલ હોવો જોઈએ અને યોગ્ય માર્ગદર્શન સાથે જ વિશેષ સાધનાપૂર્વક જ ચોકસાઈથી અભ્યાસ કરવો જરૂરી છે. જેને તેથી હઠ હઠ યોગ પ્રદીપિકાનો વર્ણવ્યો છે કે પ્રાણાયામેન યુક્તેન સર્વા સર્વરોગસ્ય ભવેત અયુક્તામ મ્યાસમ યોગેન સર્વરોગ સમુદ્ભવ. એટલે કે અર્થાત યોગ્ય રીતે પ્રાણાયામનો અભ્યાસ કરવાથી શરીરના બધા જ રોગો દૂર થાય છે, પરંતુ ખોટો અભ્યાસ કરવાથી બધા જ રોગો ઉદ્ભવે છે. પ્રાચીન શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે ઉલ્લેખ છે કે પ્રાણાયામ દ્વારા સિંહને પણ વશમાં કરી શકાય છે, પરંતુ યુક્તિ વગરનો ખોટો અભ્યાસ ગાંડા હાથી પર સવારી કરવા સમાન છે. પ્રાણાયામનું સ્વરૂપ જાણીએ વિદ્યાર્થી મિત્રો. મહર્ષિ પતંજલિ પ્રાણાયામને ચાર પ્રકારે ભાગ પાડી શક્યા છે. એક પૂરક, એટલે કે જેમાં શ્વાસ અંદર લેવાનો છે, બંને નસકોરાથી શ્વાસ અંદર ફેફસાની અંદર ભરવો. કુંભક એટલે કે શ્વાસને શરીરની અંદર, એટલે કે બંને ફેફસાની અંદર શ્વાસ રોકી રાખો. રેચક એટલે કે શ્વાસ ફેફસામાંથી બહાર કાઢવો અને બાહ્ય કુંભક એટલે શ્વાસને શરીરની બહાર રોકી રાખવો, અર્થાત શ્વાસને પૂરેપૂરો ફેફસામાંથી બહાર કાઢી બહાર જ રોકી રાખવો, એટલે ફેફસા ખાલી કરવા. પ્રાણાયામ માટેના સૂચનો, પ્રાણાયામની આવશ્યકતા અથવા તેના સૂચનો વિશે વિદ્યાર્થી વાત કરીએ તો પ્રાણાયામ અભ્યાસ હંમેશા ખાલી પેટે કરવો. ખુલ્લા, સ્વચ્છ, પ્રદૂષણ વાતાવરણમાં જ અભ્યાસ કરવો. શાંત અને એકાલપણમાં એકલાપણું સ્થળ પસંદ કરવું. વહેલી સવારનો સમય સર્વોત્તમ છે. સવારે શૌચ સ્નાનાદિ ક્રિયા બાદ જ પ્રાણાયામ કરવા લાભદાયક છે. પ્રાણાયામમાં શરીર પ્રાણાયામમાં જરૂરિયાત અનુસાર પોતાની દ્રષ્ટિ, મુદ્રા, બંધ કે આસનનો યોગ્ય પ્રમાણમાં વિનિયોગ કરવામાં આવે છે. શરૂઆતમાં અભ્યાસમાં વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર જ કુંભક કરવો, નહીં તો હાનિકારક બની શકે છે. પ્રાણાયામ માટે મુખ્યત્વે પદ્માસન, સિંહાસન, સ્વસ્તિકાસન, વજ્રાસન કે સુખાસનનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે છે. પ્રાણાયામ પ્રયોજન એટલે કે પ્રાણાયામ શાસ્ત્રોમાં પ્રાણાયામથી ઘણા બધા ફાયદાનું વર્ણન જોવા મળે છે, પરંતુ મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગમાં અનુસાર તેનું પ્રયોજન વિશેષ પ્રાણાયામને પ્રયોજન સમજાવવાના સૂત્રમાં કહ્યું છે કે તત ક્ષીયતે અપ્રકાશ વર્ણમ, અર્થાત તેનાથી અપ્રકાશ જ્ઞાન અજ્ઞાનતાનું આવરણ છિન્ન અર્થાત દૂર થાય છે. બુદ્ધિ સત્વ એટલે કે ઉપર પથરાયેલા આવરણોમાં ક્ષય થાય છે, જેથી શારીરિક દોષો ઉપરાંત રાગ, દ્વેષ જેવા માનસ વિકાસ વિકારો પણ દૂર થાય છે અને વ્યક્તિને વિવેક બુદ્ધિ જાગૃત થાય છે. સૂર્યભેદ પ્રાણાયામ આપણે બાજુમાં દેખી લે છે પ્રણવ મુદ્રા, કે જે કોઈ પણ પ્રાણાયામ કરતી વખતે એ પ્રણવ મુદ્રાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પહેલી વાત કરીએ તો સૂર્યભેદન પ્રાણાયામ વિદ્યાર્થી મિત્રો, સિદ્ધાસન, પદ્માસન કે સુખાસનમાં બેસીને આ પ્રાણાયામ કરી શકાતું હોય છે. ડાબા હાથના જ્ઞાન મુદ્રામાં ડાબા ઘૂંટણ પર રાખો અને જમણા હાથની પ્રથમ બે આંગળીઓ અંગૂઠામાં મૂળ દબાવી ત્રીજા આંગળીને અનામિકા અને છેલ્લી આંગળીને અનિષ્ઠ સીધી રાખો, જેને પ્રણવ મુદ્રા કહેવામાં આવે છે. જે બાજુના ચિત્રમાં વિદ્યાર્થી આપણે જોઈ રહ્યા છીએ પ્રણવ મુદ્રા કોને કહી શકાય છે. અને એને વળી ડાબું નાસા દ્વાર બંધ કરો અને જમણા નાસા દ્વાર વડે શક્ય તેટલો શ્વાસ અંદર ખેંચવાનો પ્રયત્ન કરો, જેને આપણે સૂર્યભેદન પ્રાણાયામ કહીએ છીએ. જમણું નસકોરું બંધ કરો, ત્યારબાદ જમણું નસકોરું બંધ કરવાનું છે. ત્રણ નંબર, જાલંધર કરી શક્ય હોય તેટલા જાલંધર જાલંધર કરીને શક્ય હોય તેટલા સમય માટે અંતઃકરણ ઊભો કરો. ચાર નંબર, અંતમાં જાલંધર છોડીને જમણા નાસા દ્વારને બંધ રાખી ડાબા નાસા સાથે પૂરેપૂરો શ્વાસ ગાઢો રેચક કરો. સૂર્યભેદન શ્વાસ લેવાની ક્રિયા હંમેશા જમણા નાસા દ્વારથી જ શરૂ થાય છે. જમણા નાસા દ્વારને શાસ્ત્ર સૂર્યનાડી અથવા પિંગળા નાડી કે પુરુષ નાડી પણ કહેવાય આવે છે. આવર્તનના સંખ્યાઓ શરૂઆતમાં બાર આવર્તન કરવા, ક્રમશઃ વધારો કરતા છત્રીસ આવર્તન કરવા જોઈએ. ફાયદો: ચહેરાના સ્નાયુને શુદ્ધ કરે છે, માનસિકતા શુદ્ધ થાય છે, સાયન્સ સાઇનસ જેવા સાઇનસ જેવા નાસ દ્વારો રોગ દૂર થાય છે. ક્યારેક માથાનો વાળનો વાળના મૂળમાં પરસેવો થાય છે તો એક એક સારી નિશાની છે. એ ચાર, આંતરડાની કૃમિઓનો નાશ થાય છે. પાંચ, કફ તથા વાયુનો દોષો દૂર થાય છે, શરીર ઠંડી સહન કરી શકે છે. છ, નીચા બ્લડ પ્રેશરના દર્દી માટે અતિ ચમત્કારી પ્રાણાયામ છે. સાત, કામ ક્રોધ જેવા ગુણો દુર્ગુણો પણ નિયંત્રણ આપી શકે છે. આઠ, પ્રાણની સુષુમ્ના સુધી લઈ જઈને કુંડળીની શક્તિ જાગૃત કરવામાં મદદરૂપ થાય છે. ચંદ્રભેદન પ્રાણાયામની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ચંદ્રભેદન પ્રાણાયામ સુખાસન, સિદ્ધાસન કે વજ્રાસન વજ્રાસન કે પદ્માસનમાં બેસીને કરી શકાય છે. આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, બેસી શકાય છે.
જમણા હાથે પ્રણવ મુદ્રા ધારણ કરી શકે, જે આપણે આ સન સૂર્યભેદન આસનમાં કઈ રીતે પ્રણવ મુદ્રા બનાવવાની છે એ પ્રણવ મુદ્રા બનાવી શકે. અર્થાત સૂર્યના નાડીને અંગૂઠા વડે બંધ કરી અને ડાબા નાસકોરાથી પૂરેપૂરો શ્વાસ લેવાનો છે. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી, જે રીતે આપણે સૂર્યભેદનમાં જમણા નસકોરાથી શ્વાસ ભર્યો હતો એમ ચંદ્રભેદનમાં ડાબા નસકોરાથી શ્વાસ ભરવાનો હોય છે હોય છે. બીજી વાત કે જાલંધર બંધ કરી અંતઃકરણ કરવું અને સહન મુજબ શ્વાસ રોકવો. જાલંધર બંધ છોડી ડાબા નાસા દ્વારા બંધ રાખી જમણી બાજુથી પૂરેપૂરો શ્વાસ બહાર કાઢવો. ચંદ્રભેદન પ્રાણાયામમાં શ્વાસ લેવાની ક્રિયાને હંમેશા ડાબા નસકોરાથી જ કરવામાં આવે છે અને સૂર્યભેદનમાં હંમેશા જમણા નસકોરાથી કરવામાં આવે છે. આવર્તન બારથી પંદર કરવા, ક્રમશઃ વધારો કરતાં કરતાં છત્રીસ કરી શકાય છે. એની ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એક, મસ્તિકાનો સ્નાયુને શાંતિ મળે છે. બે, પિત્તના રોગોમાં તથા સ્નાસા દ્વારા રોગો દૂર થાય છે, શરીરની ખોટી ગરમી દૂર થાય છે. ચાર, હાઈ બીપીના દર્દી માટે અતિ ઉત્તમ પ્રાણાયામ છે. પાંચ, ચાર, ભય અને નિર્ભરતા જેવા દુર્ગુણો દૂર થાય છે. પાંચ, વ્યક્તિને શાંતિપ્રિય, સમાધાન સમાધાનકારી વ્યવહારુ બનાવે છે. છ, પ્રાણને સુષુમ્ના નાડી સુધી લઈ જઈને કુંડલીને જાગૃત કરવામાં મદદ થાય છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે નાડી શોધન પ્રાણાયામ એટલે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ કઈ રીતે કરવાનું છે એ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. અને આપણે કેટલી વાર આપણે પણ પ્રાર્થનામાં અથવા પછી એમડી પીરિયડમાં આ પ્રાણાયામ આપણે કરતા હોઈએ છીએ. કઈ રીતે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવો તે વિદ્યાર્થી આપણે એનો અભ્યાસ કરશું. અનુલોમ વિલોમ પ્રાણાયામ પદ્માસન એક નંબર કે પદ્માસન, સિંહાસન કે ધ્યાનાત્મક આસનમાં બેસી શકે છે. ડાબા હાથને ડાબા પગના ઘૂંટણ પર જ્ઞાન મુદ્રામાં મૂકવાનું રહે છે. ત્યારબાદ ત્રણ નંબર જમણા હાથે પ્રણવ મુદ્રાની ધારણા કરવાની છે, ધારણા કરો ધારણ કરો. ચાર નંબર હવે ઘૂંઘરાની મદદથી જમણા નસકોરાથી નસકોરાને બંધ કરી ડાબા નસકોરાથી ધીમે ધીમે શ્વાસ ઊંડો ભરવો અને અનામિકા અને ટચલી આંગળી વડે આંગળીને ડાબા નસકોરાને બંધ કરી દાઢીને કંઠ ધૂપ કંઠકૂપ તરફ લઈ જઈ જાલંધર બંધ કરો અને શ્વાસને અંદર રોકી રાખો. પાંચ નંબર વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી શ્વાસ રોકાય ત્યાં સુધી રોકાયા બાદ જમણા નસકોરાથી ધીમે ધીમે શ્વાસને ક્ષમતાપૂર્વક દીર્ઘ શ્વાસ છોડતા રહો. છ નંબર શ્વાસ છોડવાની ક્રિયાને રેચક કહેવામાં આવે છે. તે પૂરી થયા પછી ધીમે ધીમે જમણા નસકોરાથી શ્વાસ અંદર ભરો અને અંગૂઠાથી જમણા નસકોરાને બંધ કરો. સાત નંબર વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી શ્વાસ રોકાય ત્યાં સુધી રોકી રાખી ધીમે ધીમે ડાબા નસકોરામાં શ્વાસને બહાર કાઢો. આઠ નંબર વિદ્યાર્થી મિત્રો, આમ અનુલોમ વિલોમ એક આવર્તન પૂરું કહેવાય છે. આવર્તનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં પાંચ આવર્તન અભ્યાસ કરવો, તેમજ જેમ જેમ અભ્યાસ કરીએ તેમ આવર્તન સંખ્યા વધારતા જવું જોઈએ. હંમેશા ડાબા નાકથી જ પૂરક સાથેની અભ્યાસની શરૂઆત કરવી. બે, પૂરક પછી બીજા નસકોરાને રેચક કરવો. ત્રણ નંબર ક્યારેય પણ બંને નસકોરાને એકસાથે ખુલ્લા ન હોવા જોઈએ. ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, દરેક કોષને પૂરતો પ્રમાણમાં ઓક્સિજન મળે છે. હાઈ બીપીને નિયંત્રણ કરે છે. શરીરમાં પંચપ્રાણનું સંતુલન થાય છે. શરીરમાં વાત, પિત્ત, કફ કફ દોષની વિકૃત થાય છે. એકાગ્રતા, શ્રવણ શક્તિ અને નિર્ણય શક્તિમાં આત્મબળ વધે છે. છ નંબરનો મુદ્દો વિદ્યાર્થી મિત્રો, મનને શાંતિ અને સંતુલિત બને છે કરે છે. હાથ નંબર ડાબા અને જમણા પગના સમાન વિકાસ થાય છે. ભસ્ત્રિકા પ્રાણાયામ વિદ્યાર્થી મિત્રો, જે પદ્માસનની સ્થિતિમાં તણાવ મુક્તમાં બેસવાનું હોય છે. બે નંબર, મોઢું બંધ રાખી, આંખો બંધ રાખી, નાક દ્વારા લુહારની ધમણીની જેમ ગતિની શ્વાસે ભરો અને છોડો. બીજા ત્રણ નંબર, આ રીતે શ્વાસ લેવા અને છોડવાની ક્રિયાને સતત કરો. જ્યારે શરીર થાકી જાય ત્યારે પ્રણવ મુદ્રામાં ઉપયોગ કરી જમણા નસકોરાથી ધીમે ધીમે દીર્ઘ શ્વાસ પૂર્વક કરો અને પછી ચાર નંબર, પછી બંને નસકોરા બંધ કરી જાલંધર બંધ કરી શ્વાસને અંદર રોકો એટલે અંતઃકરણ કરો. પાંચ નંબર, પછી ધીમે ધીમે ડાબા નસકોરાથી શ્વાસ સમાંતરપૂર્વક શ્વાસને બહાર કાઢો, જેને રેચક કહેવામાં આવે છે. આમ ભસ્ત્રિકા પ્રાણાયામ એક આવર્તન પૂરું થાય છે. આવર્તન ત્રણ આવર્તન કરી શકાય છે, જે સંખ્યા ધીરે ધીરે વધારી શકાય છે. મુખ્ય ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી શ્વાસ લેવા છોડવાની ક્રિયા કરતી વખતે હઠ રોગ પ્રતિકાર પ્રણાલી સ્પષ્ટ નથી, પરંતુ કેટલાક સંશોધનો વીસથી ત્રીસ વખત ઝડપથી શ્વાસ લેવાથી છોડવાનું પ્રણાલી. બે, જાલંધર બંધ વિના ક્યારેક અંતઃકરણ અંતઃ કુંભક ન કરવો, કારણ કે તેનાથી પણ ઘણું નુકસાન થાય છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ફાયદા. હા, જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. બે નંબર, શ્વાસ લેવાની શક્તિમાં વધારો થાય છે. ત્રણ નંબર, ગળાના સોજો દૂર થાય છે. ચાર નંબર, અસ્થમા જેવા રોગોમાં રાહત મળે છે. પાંચ નંબર, વાતને પિત્ત વાત, પિત્ત અને કફના રોગનો ક્રમશઃ દૂર થાય છે. છ નંબર, હૃદય નળીઓમાં બ્લોકેજ દૂર દૂર કરવામાં મદદરૂપ થાય છે. સાત નંબર, શ્વસન તંત્રમાં તમામ રોગો દૂર થાય છે. આઠ નંબર, ફેફસા તથા હૃદય મજબૂત બને છે. તો વાત કરીશું હવે શીતલી પ્રાણાયામની વિદ્યાર્થી મિત્રો, જે ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે શીતલી પ્રાણાયામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, એક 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 મુદ્દો શીતલી પ્રાણાયામ, પદ્માસન કે સુખાસન બેસી બંને હાથ ઘૂંટણ ઉપર ઈચ્છા તો જ્ઞાન મુદ્રા ઈચ્છો તો જ્ઞાન મુદ્રા પણ રાખી શકો છો. બે નંબર વિદ્યાર્થી મિત્રો, જીભને થોડી બહાર કાઢો અને રબર રબરની દોરીની જેમ કે શીશડીની જેમ ગોળા વાળો. વિદ્યાર્થી મિત્રો, મુદ્દો ત્રણ ત્રણ સુંદર અવાજ થાય તેમ ધીમેથી શ્વાસ પૂરેપૂરો અંદર ખેંચો. જ્યાં સુધી શ્વાસ અંદર રોકી શકાય ત્યાં સુધી રોકી રાખો. પાંચ નંબર, બંને નાસા દ્વારા શ્વાસને બહાર કાઢો. ધ્યાન રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. ધ્યાન રાખવા જેવી બાબતો, જ્યારે શ્વાસને અંદર લો ત્યારે જીભને ગોળાકાર નળીના રસ્તે શ્વાસને અંદર ખેંચો. બે નંબર, મોંને બંધ રાખવું આવશ્યક છે. ત્રણ નંબર, ક્યારેક જાલંધર બંધ કે મૂળ બંધ કરી શકાય છે. ચાર નંબર વિદ્યાર્થી મિત્રો, શીતલી પ્રાણાયામ એ સર્પના શ્વાસોશ્વાસ જેવી ક્રિયા છે. આવર્તનોની સંખ્યા દરરોજ ચોવીસથી છત્રીસ આવર્તનો કરી શકાય છે. ઉનાળામાં સમય વધુ કરી શકાય છે. શિયાળામાં કફ પ્રકૃતિના કારણે વધુ આવર્તન કરવા નહીં નહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વાત શું વિદ્યાર્થી મિત્રો ફાયદાની, તો એના ફાયદા શું છે? ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી એક, શરીરની શીતળતા આપે છે અને તરસ દૂર થાય છે. બે નંબર, ગળા તથા સ્પિન બરોળના રોગોને દૂર થાય છે. ત્રણ, અપચો, એસિડિટી જેવા પિત્તના રોગોને દૂર થાય છે. ચાર નંબર, શરીરનો જીર્ણ જવરનું દૂર કરીને રક્ત શુદ્ધિ કરે છે. તો વાત કરું છું વિદ્યાર્થી મિત્રો શીતકારી પ્રાણાયામ. વિદ્યાર્થી મિત્રો આપણે શીતકારી પ્રાણાયામની શીતકારી પ્રાણાયામ. પદ્માસન કે સુખાસનમાં બેસો. એક નંબર, જીભને એવી રીતે વાળો કે ટેરવું તાળવાને અડકી રહે. બે નંબર, દાંત પરસ્પર ભીડાયેલા રાખો. ચાર નંબર, અવાજ કે સાથે માંથી સાથે અવાજ સાથે મોંથી શ્વાસ અંદર ખેંચો. પાંચ નંબર, શક્ય તેટલો શ્વાસ અંદર રાખો, અંદર જલંધર બંધ કરી શકાય છે. છ નંબર, ધીમેથી નાસા દ્વારા બહાર કાઢો. જે આપણે બાજુમાં દેખીએ શીતકારી પ્રાણાયામ કઈ રીતે કરવાનું ચિત્રમાં. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબતો વિદ્યાર્થી મિત્રો વાત કરશું. જ્યારે જ્યારે શ્વાસ ખેંચો ત્યારે સી અથવા શીત જેવો અવાજ થવો જોઈએ. બંને જડબા થોડા દબાવી રાખો, જેથી કરી બંને હોઠો ખુલ્લા રાખવા. ત્રણ નંબર, વારંવાર શરદી, કફ કે કાકડા થતા હોય તેમણે પ્રાણાયામ કરવું નહીં. ફાયદાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, શીતકારી પ્રાણાયામ પણ ઠંડક ઉપજાવે છે. બે, પિત્તજન્ય રોગોને અસરકારક રીતે દૂર કરે છે. ત્રણ, તરસ લાગી જવા લાગી હોવા છતાં જો પાણી મળે નહીં તો આ પ્રાણાયામ કરવાથી તૃષ તૃષા સંતોષાઈ જાય છે. આવર્તનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ચોવીસથી પચીસ આવર્તન કરી શકાય છે અને પ્રેક્ટિસ પ્રમાણે પ્રાણાયામમાં વધારો કરી શકાય છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે.